હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય પરંતુ વરસાદ નહીં પડવાના કારણે ડભોઇ તાલુકાના બાવીસ ગામોના ખેડૂતોના ડાંગરનો પાક સુકાઈ રહ્યો હતો, ત્યારે ખેડૂતો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ધોરણે સરદાર સરોવરના અધિકારીઓનો સંપર્ક કરી તળાવમાં સરદાર સરોવરના પાણી આવતા ખેડૂતોને પાણી મળી રહેતા ખેડૂતોના પાક બચી જશે. આ અંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે ડભોઇ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં એકસો દસ વર્ષ પહેલા તાલુકાના બાવીસ ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસને મોટું તળાવ સોળ કિલોમીટરની અંતરમાં બનાવવામાં આવ્યું હતું. હાલ વઢવાણા તાલુ તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો પાણીનો સદુપયોગ કરી તેનો દુરુપયોગ ના કરે, માત્ર ખેતીના કામ માટે જ પાણીનો ઉપયોગ કરે તેવી ખેડૂતોની લાગણીને માન આપી વઢવાણા તળાવમાં પાણી આવતા ખેડૂતોએ ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ મહારાજા ગાયકવાડે આજથી એકસો દસ વર્ષ પહેલાં બનાવ્યું હતું અને એના કારણે લગભગ બાવીસ ત્રેવીસ ગામોને સિંચાઈથી ખેતી કરતા હોય છે. આ વખતે વરસાદની તકલીફને કારણે ડાંગરનો પાક સુકાઈ જાય એવી પરિસ્થિતિને કારણે એસએસએનએલ એટલે કે સરદાર સરોવર નિગમના અધિકારીઓને વિનંતી કરતા તેમને પાણી છોડ્યું છે વઢવાણા તળાવમાં અને એના કારણે આ ત્રેવીસ ગામના ખેડૂતોને એમના ડાંગરનો પાક બચી શકશે. હું આપના મારફત સરકારનો અને એસએસએલના અધિકારીઓનો પણ આભાર માનું છું કે ખેડૂતોની લાગણીને માંગણીને જે અમે વાચા આપી હતી એને સારો પ્રતિસાદ આપ્યો છે અને અત્યારે વઢવાણા તળાવમાં પાણી ચાલુ થઈ ગયું છે અને તમામ ખેડૂતોએ જે ડાંગર વાવેલી છે એમનો પાક બચી જશે. આપના મારફત આ તમામ ખેડૂતોને પણ વિનંતી કે પાણીનો સદુપયોગ થાય, દુરુપયોગ ના થાય અને ફક્ત ખેતીના કામમાં જ ઉપયોગ થાય. આભાર.